અલગ અલગ પ્રકારની ઘણી બધી sandwich આપણે અવારનવાર ઘરે બનાવીએ છીએ, પણ આજે હું તમારી સાથે શેર કરવાની છું ઓપન ટોસ્ટની રેસીપી, જે sandwich કરતાં થોડા અલગ હોય છે. તો ત્રણ સ્વાદની અંદર આપણે એને ઘરે બનાવીશું અને ઓવન વગર પણ એક ખાસ ટ્રીકથી તમે એકદમ સરસ એને બનાવી શકશો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સૌપ્રથમ તો આપણે તૈયાર કરીશું પાવભાજી ટોસ્ટ. તો એના માટે અત્યારે મેં બાફેલા બટાકા લીધા છે. 3 નંગ મીડિયમ સાઇઝના બટાકાને બાફી મેશ કરી લેવાના છે. ત્યારબાદ એની અંદર આપણે કેપ્સિકમ નાખીશું, ડુંગળી ઉમેરવાની છે. કેપ્સિકમ, ડુંગળીને ટામેટા આપણે મીડિયમ જ કટ કરવાના છે, બહુ મોટા નહીં બહુ નાના નહીં, એ રીતે. બારીક સમારેલી કોથમીર એડ કરી દઈશું એની અંદર અને લીલા મરચાંને મેં થોડા ઝીણા કટ કરી લીધા છે, તો એ પણ એની અંદર એડ કરીશું. તો sandwich તો અવારનવાર બનાવીએ છીએ, તો આ પ્રમાણે તમે ઓપન ટોસ્ટ પણ બનાવી શકો, જે ખાવામાં ખૂબ સરસ લાગે છે. સાથે એડ કરીશું 1 ટીસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો, મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે. લાલ મરચું પાવડર નાખીશું 1 ટીસ્પૂન જેટલું. જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે લીલા મરચાંની ક્વોન્ટિટી અને લાલ મરચાંની ક્વોન્ટિટી લેવાની છે. લીંબુનો રસ એની અંદર ઉમેરવાનો છે અને ત્યાર પછી એને મિક્સ કરી લેવાનું છે. તમે જો ડુંગળી ના ખાતા હો તો તમે એને સ્કીપ કરી શકો છો. તો પાઉંભાજી ફ્લેવરના આ જે ટોસ્ટ છે ને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો બસ બધો જ મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે ટોસ્ટ બનાવવાની શરૂઆત કરીએ. તો ટોસ્ટ બનાવવા માટે હંમેશા મોટી સાઇઝની જે બ્રેડ આવે ને, જમ્બો બ્રેડ, એ લેવાની હોય છે. તો મારી પાસે આ જે ટ્રાયેંગલ બ્રેડ છે તો મેં એ લીધી છે. તમારી પાસે ના હોય તો તમે જે જમ્બો સાઇઝની sandwich બ્રેડ આવે છે ને એ લઈ શકો. હવે બટર લગાડી દઈશું. તો બટર તમારે આ રીતે એકદમ સરસ લગાવવાનું છે, જેથી એની જે કિનારી છે ને લોક થઈ જાય ને આપણા જે ટોસ્ટ છે ને એકદમ સરસ ક્રિસ્પી બને. ત્યારબાદ એની ઉપર આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ આ રીતે લગાવી દેવાનું છે. અને સ્ટફિંગ લગાવીને તો સ્ટફિંગ આપણે થોડું વધારે અને આ રીતે ચમચીથી પ્રેસ કરીને લગાવવાનું છે. તો બસ આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે નોનસ્ટિક લઈ લઈશું અને નોનસ્ટિકની અંદર થોડું બટર લગાડી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર જ આપણે એને તૈયાર કરીશું. બહાર તમે જો કેફે રેસ્ટોરન્ટમાં જાઓ ને તો આ રીતના ટોસ્ટ તમને જોવા મળશે ઘણી બધી વેરાયટીમાં અને એની કિંમત ઘણી વધારે હોય છે. તો ઘરે તમે ખૂબ જ સરળતાથી બનાવી શકો. તો સ્લો ફ્લેમ પર આપણે એને 3થી 4 મિનિટ રહેવા દઈએ. પછી જે ઉપરની બાજુ છે ને એની પર આપણે બટર લગાડી દઈશું અને ત્યારબાદ એને ફરાવી દેવાનું છે, એટલે એ પણ થોડું ટોસ્ટ થઈ જાય. તો ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને બીજી 2થી 3 મિનિટ થાય પછી આપણે એને ફરાવવાનું છે. તો ફરાવવા માટે આપણે એક પ્લેટ એની પર મૂકી ઊંધું કરી લેવાનું, એટલે ટોસ્ટ એકદમ સરસ બહાર આવી જશે. તમે જો એને સ્પેચ્યુલાથી કરવા જશો, તવેથાથી, તો ઉપરનું જે સ્ટફિંગ છે ને છૂટું પડી જશે. તો બસ આ રીતે તૈયાર થઈ જાય. ફરી 1થી 2 મિનિટ રહેવા દઈ અને આપણે એને સર્વ કરી લઈશું. તો એકદમ ક્રિસ્પી એવા ટોસ્ટ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, એકદમ ડિફરન્ટ એનો સ્વાદ આવે છે પાવભાજીનો.
તો ગરમ ગરમ જ આપણે એને કટ કરી લઈશું. તો બ્રેડની સાઇઝ મોટી છે તો વચ્ચેથી એને હું કટ કરું છું. તમે એને ટોમેટો કેચઅપ કે પછી ગ્રીન ચટણીની સાથે સર્વ કરી શકો છો, ખાવામાં એકદમ સરસ લાગે છે. તો બાળકોને લંચ બોક્સમાં આપી શકાય, એમાં એક નવી વેરાયટી છે, અથવા તો તમારા ઘરે કોઈ પાર્ટી હોય તો એમાં પણ બનાવી શકાય. હવે બીજા ટોસ્ટ બનાવવા માટે આપણે પહેલાં તો એક ચટણી તૈયાર કરીએ. તો 5થી 6 કળી મેં લસણ લીધું છે અને કાશ્મીરી લાલ મરચાં હતા સૂકા, એને મેં ગરમ પાણીમાં લગભગ 1 કલાક પલાળી રાખ્યા હતા. કાશ્મીરી સૂકા લાલ મરચાં લઈએ ને તો કલર ખૂબ સરસ આવે અને એટલી તીખાશ ના આવે. તો લગભગ 15થી 20 નંગ જેટલા મેં મરચાં લીધા હતા. હવે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું અને લીંબુનો રસ ઉમેરવાનો છે અને થોડી ગાઢી એવી ચટણી આપણે વાટીને તૈયાર કરી લેવાની છે. તો આ જે લાલ ચટણી છે ને, તમે કોઈ પણ sandwich બનાવો એની અંદર વાપરી શકો અથવા તો ઢોસા બનાવો તો એમાં પણ પાથરવામાં વાપરી શકાય છે. અને કલર એકદમ સરસ લાલ ચટક દેખાય છે, પણ એટલી તીખાશ નથી. તમને જો તીખાશ ગમતી હોય તો તમે સૂકા લાલ મરચાં જે તીખા હોય છે એ પણ નાખી શકો. હવે સ્ટફિંગ માટે આપણે પનીરને એકદમ ઝીણા ઝીણા કટ કરવાના છે ક્યુબમાં, એટલે કે ચોરસ ટુકડામાં. કેપ્સિકમ એની અંદર નાખીશું. મારી પાસે અત્યારે રેડ, ગ્રીન અને યલો કેપ્સિકમ છે, તો મેં ત્રણેય લીધા છે. તમારી પાસે ના હોય, કોઈ પણ એક કલર હોય તો લઈ શકો. લીલા મરચાં થોડા એડ કરવાના છે. 1 ટીસ્પૂન આપણે એની અંદર મરી પાવડર નાખીશું. હાફ ટીસ્પૂન આપણે જે પીઝા સિઝનિંગ આવે છે એ નાખવાનું છે. થોડી કોથમીર એડ કરી દઈશું. ટામેટા ઉમેરવાના છે. તો આ જે પનીરવાળા જે છે ને ટોસ્ટ, એ પણ ખાવામાં ખૂબ સરસ લાગે છે. મીઠું સ્વાદ મુજબ એડ કરી દઈશું અને આદુ અને લસણની પેસ્ટ લીધી છે હાફ ટીસ્પૂન જેટલી. લીંબુનો રસ ઉમેરવાનો છે. તમે જો લસણ કે ડુંગળી ના ખાતા હોય તો એ તમારે નહીં નાખવાનું. થોડી આપણે બારીક સમારેલી ડુંગળી પણ એની અંદર નાખી દઈશું અને પછી બધી વસ્તુઓને મિક્સ કરી લેવાની છે. તો આ પનીરનું જે સ્ટફિંગ છે ને એ પણ સરસ લાગતું હોય છે. આની અંદર તમારે જો કોર્ન નાખવા હોય તો નાખી શકાય, પણ આપણે ચીઝ કોર્ન ફ્લેવરવાળા પણ તૈયાર કરીએ છીએ, તો મેં અત્યારે આની અંદર મકાઈ નથી નાખી. આ રીતે ઉછાળીને મિક્સ કરી લેવાનું અને પનીરના ટુકડા આપણે થોડા નાના રાખવાના છે. તો બસ આપણું ઉપરનું જે સ્ટફિંગ છે તૈયાર છે. તો બ્રેડની ઉપર આપણે બટર લગાડી દઈશું. બટર અથવા તો તમે ઘી અથવા મલાઈ કંઈ પણ લગાવી શકો, જેનાથી આપણી જે બ્રેડ છે એને લોક થઈ જાય, એટલે સોગી ના થાય આપણે જે સ્ટફિંગ ચટણી લગાડીએ એનાથી. તો હવે જે રેડ ચટણી આપણે તૈયાર કરી હતી એ આપણે લગાડી દઈશું, બરાબર. તમે આમાં ગ્રીન ચટણી પણ લગાડી શકો અને આ જે રેડ ચટણી તૈયાર કરી છે ને એને બનાવીને તમે ફ્રીઝમાં 8થી 10 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. ફ્રીઝરમાં 1 મહિના સુધી એ ખરાબ નથી થતી. તો હવે આપણે જે સ્ટફિંગ છે એને ઉપર આ રીતે ગોઠવી દેવાનું છે.
ત્યારબાદ એની ઉપર આપણે ચીઝ નાખીશું. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે જો ચીઝ ના નાખવું હોય તો તમે એઝ it is પણ બનાવી શકો છો. તો બસ ચીઝ ઉપર ખમણી લઈએ પછી આપણે શું કરવાનું છે કે આ રીતની લોખંડની તવી હોય ને, જે હેન્ડલવાળી હોય, એને ગરમ કરવા મૂકવાની છે અને એકદમ સરસ ગરમ કરવાની છે. હવે એક પેન લઈશું, એની અંદર બટર લગાડવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી આપણે જે ટોસ્ટ માટેની સ્લાઇસ તૈયાર કરી છે એ મૂકી દઈશું અને જે લોખંડની તવી આપણે એકદમ સરસ ગરમ કરી છે એને ઉપર ઊંધી ઢાંકવાની છે, એટલે જે ચીઝ છે ને એ સરસ મેલ્ટ થશે, ઉપરથી પણ ગરમી મળશે એટલે ચીઝ એકદમ ફાઇન મેલ્ટ થઈ જશે. તો તમારી પાસે ઘરમાં જો ગ્રીલર ના હોય અથવા તો ઓટીજી ના હોય તો તમે આ પ્રમાણે બનાવી શકો. પનીર ઓપન ટોસ્ટ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બનાવીએ ચીઝ કોર્ન ટોસ્ટ. તો એના માટે 1 કપ ખમણેલું ચીઝ લઈશું, એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન બટર નાખવાનું છે, થોડા કેપ્સિકમ આ રીતે ઝીણા કટ કરીને નાખીશું, બાફેલી મકાઈના દાણા ઉમેરવાના છે 2થી 3 ટેબલ સ્પૂન જેટલા, લીલા મરચાં આ રીતે એકદમ ઝીણા કટ કરીને નાખીશું. આ મરચાં તીખા છે એટલે મેં ક્વોન્ટિટી ઓછી લીધી છે. હાફ ટીસ્પૂન મરી પાવડર અને 1/4 ટીસ્પૂન પીઝા સિઝનિંગ લઈશું. પીઝા સિઝનિંગ ના હોય તો ઓરેગાનો લઈ શકાય. ત્યારબાદ એને મિક્સ કરી લેવાનું છે. તો આ ચીઝ કોર્નવાળું આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. ચીઝની અંદર મીઠું હોય એટલે અત્યારે મેં મીઠું નથી નાખ્યું. બ્રેડની સ્લાઇસને બટર લગાડી દઈશું અને પછી તૈયાર કરેલું સ્ટફિંગ આપણે એની પર આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તો અલગ અલગ ફ્લેવરવાળા આ ટોસ્ટ તમે ક્યારે ખાધા ના હોય તો એકવાર ચોક્કસ બનાવીને ટ્રાય કરવા જેવા છે. sandwich તો અવારનવાર બનાવીએ છીએ, તો આ પ્રમાણે કંઈક વેરાયટી પણ ટ્રાય કરી શકાય. હવે નોનસ્ટિક પેનની અંદર આપણે બટર લગાડી દઈશું અને ત્યારબાદ જે સ્લાઇસ તૈયાર કરી છે મૂકી દેવાની છે અને એની પર પણ આપણે એકદમ ગરમ કરેલી લોખંડની તવી મૂકવાની છે. ઉપરથી પણ ગરમી મળશે એટલે ચીઝ એકદમ સરસ મેલ્ટ થશે. એટલે આપણી પાસે ઓટીજી ઓવન ના હોય તો પણ આ રીતે બનાવી શકાય. તો બસ 3થી 4 મિનિટની અંદર જ ચીઝ એકદમ ફાઇન મેલ્ટ થઈ જશે અને આપણા ટોસ્ટ તૈયાર થઈ જશે. તો ગરમા ગરમ ટોસ્ટને આપણે કટ કરી લેવાના છે. તો આ ત્રણેય ટોસ્ટની રેસીપી એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરો. આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી કરો અને રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને ચોક્કસથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.